ફ્રેન્ડના ફોન કેટલા આવ્યા કે ક્રિકેટ રમવા આવો, ક્રિકેટ રમવા આવો, એમાં તો હું થાકી ગઈ.
હવે નેક્સ્ટ સન્ડે ના જાશું, આજે નથી જાતા.
હવે
બાલમાં નથી ગયો આજે? બાલમાં રજા હમણાં. આજે શની રજા હે? આજે રવિવાર એટલે.
કાનમાં ઇયરપિન નાખીને ગીત સંભળાય છે દિવ્યાના વાડીમાં.
જીરું એ કચરેરો એમ નથી ભેરું જીરું.
જુઓ તો, બે કાકો ભત્રીજા રમે છે અટારમાં. કાકા પણ આજે નાનકડું છોકરું બની ગયા છે દિવ્ય ભેગા અટારમાં રમવા માટે. જુઓ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજનો આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર. સન્ડે છે એટલા માટે આજે દિવ્યાને લઈને. તો દિવ્ય તો આજે મારથી પહેલાં 8 વાગે આવી ગયો છે ફાર્મ ઉપર. અને હવે આપણે જોવાના છીએ કે દિવ્ય અને કાકા શું મસ્તી કરી રહ્યા છે. આપણે જોઈએ થોડી ઘણી એની ઝલક. તો ચાલો જોવા જઈએ દિવ્ય અને એના કાકાની ઝલક અટારમાં રમવાની. જવો ને કાકા અને દિવ્ય, તમે જુઓ, બે કાકો ભત્રીજા રમે છે અટારમાં. કાકા પણ આજે નાનકડું છોકરું બની ગયા છે દિવ્ય ભેગા અટારમાં રમવા માટે. જુઓ કેટલી મજા આવી ગઈ એ દિવ્ય અને એને કાકાને.
જોજે હવે કાઢી રાખ, કાઢી રાખ.
જોજો જોજો હવે.
હા, જો જો જો.
ખાવાનું એ કે દિવ્યા, ઈ શું બનાવ્યું એ?
કેક બનાવી રહ્યા, કેક કે.
શું બનાવો રા દિવ્ય તમે? કેક બનાવો રા? ખાવાની એ. જો દિવ્યની કેક બની ગઈ એ ખાવાની. હવે એને કટ કેમ કરીશ? કટ કેમ કરીશ એને? કેકને કટ કેમ કેમ કરાય? પાંદડાથી કટ કરાય કે એમ? ઓ ઓ ઓ, મારો દીકરો કેક કટિંગ કરેલો જો પાંદડાથી. ઓ ઓ, જો દિવ્યાની કેક કટિંગ થાય છે, ઓરિજિનલ કેક કટિંગ થાય રહી. હે દિવ્યા, કોણ બનાવ્યું એ કેક? કોણ બનાવીએ કેક? કાકા બનાવીએ? હે, કાકા છટારાય.
मुझको दे तू मिट जाने, हम खुद से दिल मिल जाने।
દિવ્યા, એ શું બનાવેલો તું? કેક બનાવેલો? પછી કેક કોણ ખાશે? કાકા ખાશે કે દિવ્યા નહીં ખાય કેક? તો જીગર ખાશે. જોવાની ને દિવ્યા પપ્પા માટે કેક બનાવે છે, તમે જુઓ.
મોર્નિંગમાં આવી અને જીગરને કાંઈ કામ નથી સૂઝતું, એટલા માટે એક્ટિવા ઉપર બેસી અને ફોન રમવાનું ચાલુ છે. રોજવારી જેમ રોજ મારે જીગરને કહેવાનું કે વ્લોગ ઉતારો, વ્લોગ ઉતારો, પણ એને ખબર નહીં વ્લોગ ઉતારવામાં શેનો કંટાળો આવે છે ને એ મને ખબર નથી પડતી. એને ખાલી જીગરને હું ખાલી એટલું જ કહું કે વ્લોગ તમે જરાક સ્ટાર્ટિંગ કરી દો તો મને થોડું ઘણું કામ ઓછું થાય, પણ એને સ્ટાર્ટિંગ પણ નથી કરી દેવી જીગરને મને વ્લોગની. શું કાં જીગર, વ્લોગની ને કાંઈ સ્ટાર્ટિંગ નથી કરતા તમે?
હલો, જય સ્વામિનારાયણ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફાર્મ પર કામ કરવાનું છે એટલે થોડી વાર બેઠો તો હવે ઘણું બધું કામ છે આજે. ડ્રેગન ફ્રૂટમાં બધી નળી છે ને જે ડ્રીપની એ બધી દટાઈ ગઈ છે રેતીમાં, તો એ બધી બહાર કાઢવાની છે. તો એટલે મેં કીધું થોડી વાર ફોનમાં જોતો તો બધું સેટિંગ બેટિંગ બધી જોવી પડે ને, એટલે બધું ચેક કરતો હતો. પછી હવે મેં કીધું કામે લાગી જઈએ.
તો અત્યારે હવે જો દિવ્ય અટારમાં રમતો તો એ હું તમને બતાવ્યું, અને હવે મમ્મી ને પપ્પા રંચકો વાઢે છે અને પછી જે તમને જીગર કહ્યું કે ડ્રીપની નળીનું થોડું ઘણું કામ છે તો એ કામ કરવાના છીએ આજે ફાર્મ ઉપર. તો એ બધું થોડું ઘણું કામ છે એ તમને અમે શું કામ કરશું એ તમને આગળ આગળ તો હું તમને ધીરે ધીરે બતાવતી રહીશ. અને ત્યાં સુધી આપણે જીગર પાસે જઈએ અને થોડી ઘણી જીગર સાથે વાતો કરી લઈએ આપણે. જો આજે જીગર સન્ડે છે તો ઘરે છે અને ફાર્મ ઉપર આવ્યા છે, તો આપણે એને પૂછીએ કે તમે આજે ક્રિકેટ રમવા કેમ નથી ગયા? જીગર, આજે સન્ડે છે તો એ તમે ક્રિકેટ રમવા કેમ નથી ગયા? ઘણી વાત મોટી વાત કહેવાય કે ક્રિકેટ રમવા તમે નથી ગયા, સન્ડે છે તોય.
આજે થોડુંક ફાર્મ ઉપર કામ હતું એટલે બધા કામ કરવાના હતા, તો મેં કીધું કામ કરી લઈ, એટલે આજે ક્રિકેટ રમવાનું રહેવા દીધું. બીજે નેક્સ્ટ સન્ડેના રમશું.
તો એમની તમારા ફ્રેન્ડના ફોન કેટલા આવ્યા કે ક્રિકેટ રમવા આવો, ક્રિકેટ રમવા આવો, એમાં તો હું થાકી ગઈ.
હવે નેક્સ્ટ સન્ડેના જાશું, આજે નથી જતા.
હવે તમે જુઓ, હવે એના ફોન ઉપર ફોન આવે ફ્રેન્ડના કે ક્રિકેટ રમવા આવો, ક્રિકેટ રમવા આવો, ને હવે આને આજે જાવી નથી, કામ છે ને એટલા માટે. પણ હું અડધી
કામ પેલું પછી ક્રિકેટ રમશું, આખી જિંદગી પડી છે.
આખી જિંદગી છે જીગર પાસે ક્રિકેટ રમવાની, પણ એના ફોન આવતા હતા ને એમાં તો હું થાકી ગઈ આજ જીગરથી.
ભલે ભલે.
મને જીગરને અખર એમ કહેવું પડ્યું કે તમારો ફોન સ્વિચ ઓફ કરી નાખો તો શાંતિ થાય.
અરે દિવ્યા, બાલમાં નથી ગયો આજે? બાલમાં રજા હમણાં? આજે શની રજા હે? આજે રવિવાર એટલે.
હવે અહીંયા ને મમ્મી પાવડો ને એ લઈને ક્યાંક જરા શું કામ કરવાના, આપણે મમ્મીને પૂછી શું કામ કરવાના. મમ્મી, પાવડો ને બધું લઈને જાઓ ક્યાં?
એ ડ્રેગન ફ્રૂટના પારા હરખા કરીને ચડાવ્યા ને અંદર નળી કાઢીને દરવા છે.
હા, જોવો ને ને ડ્રેગન ફ્રૂટના જે અમે પારા ચડાવ્યા છે એને સરખું કરવાનું કામ ચાલુ છે આજે. તો આ બાજુ શૈલેષભાઈ કરે છે, આ બાજુ મમ્મી કરે છે. જો કેટલું સરસ રીતે ડ્રેગન ફ્રૂટના પારા સરખું કરવાનું કામ ચાલુ છે, બહુ સરસ રીતે. અને અહીંયા દિવ્યને રમવાનું કામ ચાલુ છે ભેગું. દિવ્યા, શું કરે રો? એ જવો કેવો રમેરો ડ્રેગન ફ્રૂટના વચ્ચે પારામાં. દિવ્યાને બહુ મજા આવી ગઈ એ. ને સામે પેલી બાજુ પપ્પા છે એ નળી કાઢે છે જે દટાઈ ગઈ છે એ.
क्यों है ये इतना फासला, लम्हे ये फिर ना आने, इनको तू ना।
મહારાજ, અહીંયા રિદ્ધિ બેઠી છે, કામ બહુ છે ને છતાં એને ઉકલતું નથી. રિદ્ધિ, કામ નથી ઉકલતું?
મને આવડે નહીં તો શું કરું?
એ છે, રિદ્ધિને આવડતું નથી મારી જેમ.
તમે પહેલેથી વાણી કરી, હું કાંઈ પહેલેથી વાડી નથી કરી.
આમાં દિવ્યાને ગરમી થઈ ગઈ છે. જો દિવ્યા એટલી વારમાં ગરમી થઈ પડી. દિવ્યાને ગરમી થઈ પડી, ટોપો કરે ઘા.
આમ જો.
દિવ્યા, કેનો વિડીયો ઉતારવો? મમ્મીનો ઉતારવો તો કારી ચકલીનો. આરી આરી બેઠી, આરી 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 બેઠી આરી.
અને આગળ દિવ્ય બેઠો છે ઇયરપિનમાં, કાનમાં ઇયરપિન નાખીને ગીત સંભળાય છે દિવ્યના વાડીમાં. જુઓ તમે એની સ્ટાઇલ જુઓ ગીત સાંભળવાની ઇયરપિન નાખીને. દિવ્યા, શું કરે રો? હવે વાગ્યા છે 12 અને હવે અમારા લોકોનો થાય છે અત્યારે નાસ્તો. આજે અગિયારસ છે એટલા માટે અમે વાડીમાં અમારા પપૈયા થયા છે તો એકાદ પપૈયું અમે ઉતારી લીધું છે. હવે એને ફાડીને ખાશું. અત્યારે અમે બધા બધા ભેગા મળી અને નાસ્તો કરી છીએ પપૈયાનો. થોડો ઘણો ઘરેથી લઈ આવ્યા છીએ, પછી થોડા ઘણા બટેટા શેકવાના છે તો એ શેકશું. એવો બધો નવો નવો આજે નાસ્તો કરશું, એકાદશી છે એટલા માટે.